સૂત્રાત્મક કે નહીં?
આ 81મા સર્ગમાં પ્રલયકાળ.
હવે ઘણીવાર આમ સર્વોદય સુપરફાસ્ટ હોય, અમરનાથ જવા નીકળ્યા હતા, જમ્મુ તાવી એક્સપ્રેસ, તો ક્યાંક રોકાવું પડે, કંઈક બીજી ટ્રેન આવતી જતી, બીજું કંઈ કારણ, પણ પછી રિકવર કરી લે કે નહીં? એટલે તમે કહો મોડા આવ્યા, પણ રિકવર થઈ જાય જ કે નહીં? પછી સ્પીડ મારે પછી, એટલે ટાઈમે પહોંચી જાય. અમે આવીને ક્યારના બેઠા છીએ, 17 મિનિટથી, હજી આવ્યા નહીં. એ થાય ને ચિત્ત મોડા આવ્યા, પણ એ તો પછી જેવી ગ્રીન સિગ્નલ મળે એટલે ડાયરેક્ટ.
અમે મોડા પડી છે એવી ચિંતા અમને રહે એમ.
હે
અમે મોડા પડી છે એવું રહે અમને, તમે મોડા પડી છે, મોડા પડી છે એવું રહે.
ના, પણ પછી અનુભવ થાય ને કે એ જ મોડા આવે જ છે, એટલે આપણે વાંધો નહીં આવે.
ના ના, એવું નહીં, આગળ વધે એવું નહીં કરવાનું. એ તો વહેલા આવી જાય.
આ 81.
કથા કર 3-4 કલાક કથા કરે ને તો આ પ્રકાશનો છાંટોય ન મળે. અને આ તો આયા ભેગા જ, જો હે સો હે, કે નહીં? કે અમે 7:07 આવ્યા, તમે 7:17 આવ્યા, એવું છે ને? 7 ક્યાં છે ને 7:17 ક્યાં છે? આખું જ છે, પૂર્ણ વિરામ છે કે નહીં?
હમણાં અમને એ જ વંચાય.